ઉનમાં એસઆઈઆર કામગીરી શરૂ થતા પચાસ ઘરોમાં તાળાબંધી મામલો, સાંસદે કલેક્ટરને પત્ર લખી તપાસની માંગ કરી. કહ્યું કે ગેરકાયદેસર રહેતા લોકો જ તપાસના સમયે આ રીતે ભાગી છૂટે છે. સુરત શહેરના ઉન વિસ્તારમાં એસઆઈઆરની કામગીરી દરમિયાન એક અત્યંત ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે, જે અંગે દિવ્ય ભાસ્કરના અહેવાલ રજૂ કરાયો હતો. જ્યારે વહીવટી તંત્રની ટીમો મતદારોની ખરાઈ કરવા ઉન વિસ્તારમાં પહોંચી ત્યારે અંદાજે પચાસ જેટલા મકાનોમાં તાળા લાગી ગયા હોવાનું સામે આવ્યું છે. પાંચસો મતદાતાઓ ગાયબ હતા. આ ઘટનાની ગંભીરતાથી લઈને સુરતના સાંસદ મુકેશ દલાલે કલેક્ટરને પત્ર લખી તપાસની માંગ કરી છે. ચૂંટણી પંચના આદેશ મુજબ હાલમાં સ્પેશિયલ ઇન્ટરનલ રિવિઝનની કામગીરી ચાલી રહી છે, જેનો હેતુ બોગસ મતદારો અને ગેરકાયદેસર રીતે યાદીમાં ઘૂસી ગયેલા તત્વોને દૂર કરવાનો છે. ઉન વિસ્તારમાં જેવી બીએલઓની ટીમો સક્રિય થઈ કે તરત જ સેંકડો લોકો ઘર છોડીને ગાયબ થઈ ગયા હતા. દિવ્ય ભાસ્કરનો અહેવાલ અનુસાર આ વિસ્તારોમાં વર્ષોથી શંકાસ્પદ રીતે વસવાટ કરતા લોકો તપાસના ડરથી હિજરત કરી ગયા છે. સાંસદે કલેક્ટરને લખેલા પત્રમાં ઉન વિસ્તારની આ સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું છે કે જો આ લોકો ભારતના કાયદેસરના નાગરિક અને સાચા મતદારો હોય તો તેમની તપાસથી ડરવાની શું જરૂર હતી? પચાસ ઘરોમાં એકસાથે તાળા લાગવા એ સાબિત કરે છે કે અહીં કંઈક રંધાઈ રહ્યું છે. આ લોકો હવામાં ઓગળી ગયા નથી, તેમની પાછળ કોઈ મોટું નેક્સસ હોઈ શકે છે.
એસઆઈઆર મુદ્દે જ્યારે કામગીરી મતદાર નોંધણી કરી રહ્યા હતા ત્યારે એક વિસ્તારમાંથી પાંચસોથી વધુ લોકો ઘરને તાળા મારીને ચાલ્યા ગયા છે. તે બાબત મારા ધ્યાન પર આવતા મેં કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી તરફથી તપાસની માંગણી કરી છે કે જો આ લોકો ભારત દેશના નાગરિક હોય તો શા માટે લોકો ઘરને તાળા મારીને ચાલી ગયા છે? આથી તમે તપાસ કરો કે જો આ લોકોનો કોઈ ગુનાહિત ભૂતકાળ હોય તો તે લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કેમ કે આ ઘૂસપેઠિયા, આ બાંગ્લાદેશી ઘૂસપેઠિયા સુરત શહેરની, ગુજરાત રાજ્ય, દેશની શાંતિ સલામતી માટે ખૂબ મોટો પડકાર છે એવું મારું સ્પષ્ટ માનવું છે.